અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી તેજ. પોલીસ હવે ટપોરીઓ, હિસ્ટ્રી શીટરો, એનસીઆર રેકોર્ડ ધરાવનાર લોકો અને અન્ય અસામાજિક તત્વોની પણ યાદી બનાવી રહી છે. આ લોકોને તાકીદ પણ કરવામાં આવશે કે જો તેઓ સુધરશે નહીં તો કાયદેસર કાર્યવાહીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી હતી અને અસામાજિક તત્વો સામે સુરત પોલીસે લાલ આંખ પણ કરી હતી. બારસોથી તેરસો ક્રિમિનલનું લિસ્ટ પણ તૈયાર કરવામાં આવ્યું છે. હાલ ગુજરાતભરમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. ખૂન, અપહરણ, બળાત્કાર, ખંડણી જેવા ગંભીર ગુના સામાન્ય બની ગયા છે. ગુનાનો ગ્રાફ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું છે. સુરત શહેરમાં બારસોથી તેરસો ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલનો પણ સમાવેશ થાય છે. એ પૈકી વીસથી પચીસ જેટલા ગુસ્સી ટોકના આરોપી તેમજ અસામાજિક તત્વોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી તેજ છે. પોલીસે હવે ટપોરીઓ, હિસ્ટ્રી ચીટરો, એનસીઆર રેકોર્ડ ધરાવતા લોકો અને અન્ય અસામાજિક તત્વોની પણ યાદી બનાવી છે. આ લોકોને તાકીદ કરવામાં આવશે કે જેઓ સુધરશે નહીં તો કાયદેસર કાર્યવાહીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે.
ડીજી સાહેબ દરમિયાન સો કલાકની અંદર gujarat પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં બારસોથી તેરસો માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ વીસ બાવીસ આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.